Gujarat ફર્સ્ટના અહેવાલની ધારદાર અસર. વાવના બિયોક પાસે મુખ્ય કેનાલનું સમારકામ હાથ ધરાયું. ગુજરાત ફર્સ્ટે ગાબડાનો અહેવાલ દર્શાવ્યો હતો. નર્મદા વિભાગ દ્વારા ગણતરીના કલાકોમાં જ સમારકામ હાથ ધરાયું. ટૂંક જ સમયમાં ગાબડાનું સમારકામ પૂર્ણ કરાશે. પાંચ દિવસ પહેલા વીસ ફૂટથી વધુ મોટું ગાબડું પડ્યું હતું. ગુજરાત ફર્સ્ટે આ અહેવાલ પ્રદર્શિત કર્યો હતો અને ગુજરાત ફર્સ્ટના અહેવાલની અસર જોવા મળી. પાંચ દિવસ પહેલા અહીંયા વીસ ફૂટથી વધુ મોટું ગાબડું પડ્યું હતું, એ દ્રશ્ય પણ આપ જોઈ રહ્યા છો. ગુજરાત ફર્સ્ટે અવાજ ઉઠાવ્યો અને ત્યારબાદ ગુજરાત ફર્સ્ટના અહેવાલની અસર જોવા મળી.
અંદર જે વરસાદે તારાજી સર્જી હતી તેને અનેક જગ્યાએ નુકસાન પહોંચાડ્યું હતું. ત્યારે વાવના બિયોક નજીક કે વીસ ફૂટનું કેનાલમાં ગાબડું પડ્યું હતું અને એ કેનાલનો ગાબડાનો અહેવાલ ગઈકાલે Gujarat First દ્વારા જે બતાવવામાં આવ્યો હતો, ત્યારબાદ તંત્ર દોડતું જોતું હતું. તાત્કાલિક જે મેન કેનાલના મુખ્ય કેનાલના જે અધિકારીઓ છે તેના દ્વારા તાત્કાલિક રીતે આ વીસ ફૂટના ગાબડાને અહીંયા પૂરણ કરવામાં આવ્યું છે, જે માટીકામ કરી દેવામાં આવ્યું છે. એટલે કહી શકાય કે જે અહીંથી નાના વાહન ચાલકો જે નીકળી રહ્યા હતા તેને કહી શકાય અહીંયા મોટી જાનહાનિ થઈ શકે એવા દ્રશ્યો હતા, તેના Gujarat First દ્રશ્યો બતાવ્યા હતા. તો તાત્કાલિક અધિકારીઓ દોડતા થયા હતા અને તાત્કાલિક રીતે આ મુખ્ય કેનાલ પર પડેલા ગાબડાને મોડી સાંજ સુધીમાં માટી કામ કરવામાં આવ્યું છે. એટલે કહી શકાય કે ગુજરાત ફર્સ્ટના જે ધારદાર અહેવાલની અસર જોવા મળી રહી છે. યશપાલજી વાઘેલા, Gujarat First, થરાદ.